નમસ્કાર દર્શકો, ફરીથી એકવાર નમા હોમિયોપેથિક આરોગ્ય સંજીવની આ કાર્યક્રમમાં હું જીનલ દોશી તમારું સ્વાગત કરું છું. તમને ખબર જ છે, આ કાર્યક્રમનો વિષય છે રોગ, અને આજકાલના જમાનામાં એવા રોગ આપણા આગળ આવ્યા છે, જેવું કે કોરોના લઈ લો, અને આવા બહુ બધા રોગ છે જે આસપાસના ઘણા બધા આપણા મહેમાનો પાસે છે, ઘણા બધા આપણા દર્શકો, મિત્રો, મૈત્રીણી બધા પાસે છે છે ને, અને એનું નિદાન પણ નથી. પણ આજે આ એપિસોડમાં અમે તમારા જે રોગ છે એનું નિદાન કરવા આવ્યા છે. આજના આ એપિસોડનું એટલે જ આપણા સાથે જોડાયા છે નમા હોમિયોપેથિકના એક બહુ જ પ્રતિષ્ઠિત ડૉક્ટર, ડૉક્ટર જીનલ હરસોરા. ડૉક્ટર જીનલ હરસોરા ત્રણ વર્ષથી નમા હોમિયોપેથિકથી જોડ્યા છે અને નમા હોમિયોપેથિક મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં એકવીસ બ્રાન્ચીસ તો કાર્યરત છે, પણ એની સાથે જ તમારા માટે, એટલે ખાસ આપણા ગુજરાતના ભાઈ બહેનો માટે ગુજરાતમાં એમને અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ આવા ચાર શહેરોમાં એમની બ્રાન્ચ છે. નીચે આપેલા નંબર પર તમે કોલ કરીને તમારી પર્સનલ અપોઇન્ટમેન્ટ અને પર્સનલ ટ્રીટમેન્ટ તો બુક જ કરી શકો છો, પણ એની સાથે આજે આપણે જાણવાના છે કે નમા હોમિયોપેથિક એટલે શેમાં સ્પેશિયલાઇઝ કરે છે, કયા ક્રોનિક ડિઝીઝીસમાં સ્પેશિયલાઇઝ કરે છે. તમે લઈ લો, જેવા નામ છે ને એટલું જ ખતરનાક આ બધા રોગ છે. વેરિકોઝ વેન્સ છે, ડાયાબિટીસ છે, મેલ એન્ડ ફિમેલ ઇન્ફર્ટિલિટી છે. એની સાથે જ આપણે સ્કિન ડિઝીઝના બારેમાં તો ખબર જ છે, સોરાઇસિસ, વેટિલિગો, પછી ડાયાબિટીસ તો આટલું ખતરનાક છે, આપણને લાગે એટલું સિમ્પલ નથી. એના પછી આપણે થાઇરોઇડ, પીસીઓડી આવા બધા જ છે. હવે આપણે વાત કરીએ આજના એપિસોડના વિશે, પણ એના પહેલાં અગર તમને તમારા કયા પણ રોગનો નિદાન જોતો હોય તો તમને નિયરેસ્ટ બ્રાન્ચને કોન્ટેક્ટ કરીને મુલાકાત લેવી ચૂકવી નથી. તો ચલો દર્શકો, આજનો જે વિષય છે, પણ એની પહેલાં આપણે સ્વાગત કરીએ આપણા ડૉક્ટરનું. ડૉક્ટર જીનલ હરસોરા આપણા સાથે જોડાયા છે. તમારું સ્વાગત છે આજના શોમાં જે છે નમા હોમિયોપેથિક આરોગ્ય સંજીવની, અને આજે આ કાર્યક્રમનો વિષય છે થાઇરોઇડ, પીસીઓડી. ડૉક્ટર, તમારાથી વિનંતી છે કે આજે આપણા જે દર્શકો છે, એટલે આજના જમાનામાં એવું કહેવાય છે કે ઓલમોસ્ટ એટી પર્સન્ટ બધા જ લેડીઝને થાઇરોઇડ ને પીસીઓડી થાય છે. આ સાચી વાત છે? અગર સાચી વાત છે તો થાઇરોઇડ અને પીસીઓડી એટલે શું છે?
ઓકે, તો પહેલાં આપણે બેઝિકલી થાઇરોઇડ વિશે સમજશું. થાઇરોઇડ અને પીસીઓડી ક્યાંક કનેક્ટેડ છે, પણ એવું જરૂરી નથી કે થાઇરોઇડ હોય અને પીસીઓડી થાય જ. ખાલી થાઇરોઇડ પણ હોઈ શકે છે. તો આપણે શરૂઆત કરીશું થાઇરોઇડથી, પછી એક પોઈન્ટ ઉપર હું તમને તેને પીસીઓડી સાથે કંઈક રિલેશન સમજાવી આપીશ, રાઈટ? સો થાઇરોઇડ છે, હા, આજકાલ જેમ ડાયાબિટીસ વધી રહ્યું છે, જેમ બીપી વધી રહ્યું છે, એવી રીતે થાઇરોઇડના કેસીસ પણ અમારી પાસે બહુ જ વધારે આવે છે. તો થાઇરોઇડ સમજવા માટે પહેલાં તેનું નોર્મલ સ્ટ્રક્ચર સમજી લઈએ કે થાઇરોઇડ શું છે, ક્યાં આવેલું છે, પછી આપણે તેના ફંક્શન સમજી લઈએ અને આગળ તેવી રીતે વધીશું. તો પહેલાં થાઇરોઇડ શું છે, ક્યાં આવેલું છે? તો થાઇરોઇડ છે તે ગ્રંથિ છે. થાઇરોઇડ ગ્રંથિ છે જેમાંથી થાઇરોઇડ હોર્મોન બને છે. તો થાઇરોઇડ ગ્રંથિ એક્ઝેક્ટલી ક્યાં આવેલી હોય છે? તો થાઇરોઇડ ગ્રંથિ આવેલી હોય છે તમારા નાક, સોરી, ગળા ઉપર. ગળાના આગલા પાર્ટ ઉપર અહીંયા આગળ થાઇરોઇડની ગ્રંથિ આવેલી હોય છે. તો તે થાઇરોઇડની ગ્રંથિ છે તેનો આકાર છે તે પતંગિયા જેવો હોય છે, બટરફ્લાય શેપ હોય છે, જેના બે પાર્ટ્સ હોય છે અને વચ્ચે તેનું અટેચમેન્ટ હોય છે. નાના એવા એક કહેવાય ને કે બે પોલને અટેચ કરવા માટે એક રોડ લાઇક સ્ટ્રક્ચર હોય છે નાનું એવું. તો બે લોબ્સ હોય છે અને તેને અટેચ થયું હોય છે નાના જેવા નાના એવા રોડ જેવા સ્ટ્રક્ચરથી. તો તે એક પતંગિયા જેવો આકાર બને છે અને તેને થાઇરોઇડ ગ્રંથિ કહીએ છીએ. તો થાઇરોઇડ ગ્રંથિ બેઝિકલી તેનું ફંક્શન શું છે? તો પહેલાં થાઇરોઇડ ગ્રંથિનું મેઇન ફંક્શન એ છે કે થાઇરોઇડ હોર્મોન બનાવવો. જો થાઇરોઇડ હોર્મોન નથી બનતો અથવા તો ઓછો બને છે, પૂરતા પ્રમાણમાં નથી બનતો, ત્યારે કોઈ પણ તમને સિમ્ટમ્સ ધીમે ધીમે લક્ષણો શરૂ થતા હોય છે. તો આ બેઝિક સામાન્ય મેં વાત કરી કે તેનો શેપ શું છે, સ્ટ્રક્ચર શું છે અને થાઇરોઇડ ગ્રંથિમાંથી થાઇરોઇડ હોર્મોન છે તે બહાર આવે છે. હવે થાઇરોઇડ હોર્મોન છે તેનું પણ થાઇરોઇડ હોર્મોન ડાયરેક્ટ જ તે બહાર નથી આવી જતો, તેને કોઈક સિગ્નલ જોતા હોય છે, જે સિગ્નલ તમારા બ્રેઇનમાંથી પાસ થતા હોય છે. તમારા બ્રેઇનમાં સિગ્નલનો સેન્ટર્સ આવેલા હોય છે કે જ્યાંથી તે એક્ટિવેટ થાય અને ત્યાંથી એક રિલીઝિંગ હોર્મોન, રિલીઝિંગ હોર્મોન એટલે કે થાઇરોઇડને, થાઇરોઇડ ગ્રંથિ છે તેને સ્ટિમ્યુલેટ કરવા માટેનું સિગ્નલ. હવે બ્રેન સેન્ટર જો કામ કરશે તમારું અને તે સિગ્નલ થાઇરોઇડ ગ્રંથિને એક્ટિવેટ કરશે તો જ તેના કોષ છે તે થાઇરોઇડ હોર્મોન બનાવશે. જો તે સિગ્નલ નથી મોકલતું તો થાઇરોઇડ હોર્મોન નહીં બને. એટલે તમારા શરીરના જરૂર પ્રમાણે તે સિગ્નલ્સ પાસ થતા રહેતા હોય છે, તેવી જ રીતે થાઇરોઇડ હોર્મોન બને છે.
દર્શકો, તમે જોયું, બહુ સારી રીતે ડૉક્ટર જીનલે આપણાને સમજાડ્યું છે કે થાઇરોઇડ તમારા બોડીમાં કેવી રીતના આવે છે અને કેવી રીતના હોય છે. પણ હવે ડૉક્ટર જીનલ, આગળનો પ્રશ્ન હું તમને એ જ પૂછું છું, તમે થાઇરોઇડ હાર્મોન્સ પણ મેન્શન કરેલું, તો થાઇરોઇડ હોર્મોન્સ આપણા બોડીમાં શું કામ કરે છે?
ઓકે, તો થાઇરોઇડ હોર્મોનનું કામ એટલે કે તેનું ઇમ્પોર્ટન્સ છે તે આપણા શરીરમાં બહુ બહુ જ વધારે છે. તે તે નિયંત્રિત લાગે રાખે છે થાઇરોઇડ હોર્મોન. તો પહેલું તેનું ફંક્શન છે કે મેટાબોલિઝમ રેગ્યુલર કરવાનું, તેને રેગ્યુલેટ કરવાનું, તેને કંટ્રોલ કરવાનું. જેમ કે હું હાર્ટ ઉપર તેની એક્શન કહું, હૃદય ઉપર, તો હૃદયના ધબકારા એક સરખા જ તે ધબકવા જોઈએ, ના બહુ વધારે ના બહુ ઓછા. તો આ કંટ્રોલિંગ છે તે થાઇરોઇડ હોર્મોનના લીધે રેગ્યુલેટ થતું હોય છે. જેમ કે ફેફસા છે, તો ફેફસાનું કામ છે શ્વાસ લેવાનો, તો શ્વાસ પણ એક પેટર્નમાં, રેગ્યુલર પેટર્નમાં જવો જોઈએ, તો તેમાં પણ તે હેલ્પફુલ છે. બીજું છે કે તમે જે પણ શરીરમાં હીટ આપણી જે હોય છે, તે શરીરનું તાપમાન જે કહે છે, શરીરનું તાપમાન મેન્ટેન કરવાનું ફંક્શન પણ થાઇરોઇડ હોર્મોનનું છે. જેમ આપણે નાના છોકરાઓની વાત કરીએ તો નાના છોકરાઓમાં જ્યારે પણ તેનું ડેવલપમેન્ટ થતું હોય, તેના બોન્સ બનતા હોય, તેની હાઇટ વધતી હોય, તો આ બધા જ તે રિલેશનમાં થાઇરોઇડ હોર્મોનનો અતિ મહત્ત્વનો ભાગ ભજવે છે. પછી એક મહત્ત્વનું બીજું ફંક્શન છે કે સ્ત્રીઓમાં સ્ત્રીઓમાં જે મેરિડ છે, અનમેરિડ છે, ઇવન મેનોપોઝલ સ્ટેજ છે, તો બધી જ જગ્યાએ થાઇરોઇડ હોર્મોનનો રોલ રહેલો છે કે જ્યારે પણ કોઈ પણ હોર્મોનના ડિસ્ટર્બન્સ થાય છે કે જ્યારે પણ માસિક આવે છે, તો એ માસિકના પણ અમુક હોર્મોન્સ હોય છે કે હોર્મોન્સ રેગ્યુલર હોય તો જ તે રેગ્યુલર માસિક આવે છે. તો જ્યારે એ વસ્તુ નથી થતું ત્યારે ઇનડાયરેક્ટલી તમારે થાઇરોઇડ હોર્મોન સાથે કંઈક ઇમ્બેલેન્સ થાય છે, એટલે તમને પીસીઓડી જે એને કહે છે એનું પણ રિલેશન થાઇરોઇડ સાથે આવેલું હોય છે. તો આ પણ એક અગત્યની માહિતી છે કે જ્યારે પણ સ્ત્રીઓ આવે છે તમારી પાસે થાઇરોઇડની કમ્પ્લેન લઈને અથવા તો પીસીઓડીની કમ્પ્લેન લઈને, તો તમારે તેને જો પીસીઓડીની કમ્પ્લેન લઈને આવે તો થાઇરોઇડ વિશે પણ પૂછવું અને થાઇરોઇડની કમ્પ્લેન લઈને આવે છે તો તમારે એના માસિક વિશે પણ પૂછવું જરૂરી છે કે તે નિયમિત છે, નથી, શું છે, રાઈટ? તો આ બધા એક ફંક્શન થયા છે થાઇરોઇડ હોર્મોન્સના.
તમે જોયું આજના આપણા આ કાર્યક્રમમાં નમા હોમિયોપેથીના ક્લિનિકના તરફથી જે આપણા સાથે ડૉક્ટર જોડાયા છે, ડૉક્ટર જીનલ, કેવી રીતના તમને થાઇરોઇડ પીસીઓડી બદલ ક્લિયર જાણકારી આપે છે. દર્શકો, છોટા સા બ્રેક લેવાનો સમય થયો છે, પણ ભૂલતા નહીં, બ્રેક પછી આપણે તમારી સાથે અહીંયા લાઈવ જોડી શકે છે. તો તમારે કંઈ બી પ્રશ્ન હોય તો તમે અમને કોલ પર ડૉક્ટર સાથે ડિરેક્ટલી વાત કરીને તમારી કન્સલ્ટેશન લઈ શકો છો. જલ્દી જ મળીશું બ્રેક પછી. Welcome back દર્શકો, અને ફરીથી એકવાર નમા હોમિયોપેથિક આરોગ્ય સંજીવની આ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. નમા હોમિયોપેથિકના તરફે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર જીનલ, અને આપણે આજનો જે વિષય છે બહુ જ મહત્વનો વિષય છે, થાઇરોઇડ પીસીઓડી, જે બહુ જ કોમન રોગ છે આપણા આજના આ જનરેશન માટે. તો ચલો આગળ વધીએ આપણે આપણા પ્રશ્નો ઉત્તરેથી, અને આગળનો પ્રશ્ન જે મારા મનમાં આવે છે તમારા બધા માટે જે એક લાઈફ ચેન્જિંગ હશે, એનો મતલબ કે થાઇરોઇડના લક્ષણ શું હોય છે, થોડું આના પર જાણકારી આપો.
હા, તો હવે આપણે જાણીશું થાઇરોઇડ ગ્લેન્ડના લક્ષણો વિશે. તો હવે આપણે પહેલાં જાણીશું થોડું હાઇપોથાઇરોઇડિઝમ વિશે. હાઇપોથાઇરોઇડિઝમ એટલે જ્યારે પણ થાઇરોઇડ હોર્મોન છે એ પૂરતો બનતો નથી તો ત્યારે શું થશે? તો આપણે તેના ફંક્શન સાથે જ કંઈક કોરિલેટ કરી અને સમજીએ.
તેનું ફંક્શન શું હતું પહેલાં કે મેટાબોલિઝમ સરખું કરવાનું. તો જ્યારે ગ્રંથિ ઓછી કામ કરે છે ત્યારે હરેક ઓર્ગન્સ ઉપર, જે ઓર્ગન સેન્સિટિવ હશે કે જે ઓર્ગન ઉપર ટાર્ગેટ થાય છે, તેનું કામ ઓછું થઈ જશે. જેમ કે તમને તમારી સ્કિન છે, તમારા શરીરનું તાપમાનને તમે જે મેન્ટેન કરે છે થાઇરોઇડ હોર્મોન, તે મેન્ટેન નહીં રહે, એટલે તમારી ત્વચા છે તે એકદમ સૂકી પડવા માંડશે, ડ્રાય થવા માંડશે, તમારા હેર ફોલ થવા માંડશે. બીજું છે વેટ ગેઇન. તમારું વજન છે તે તમે તટકું ખાતા નથી છતાં પણ તમારી વજન છે તે વધતું જ જાય છે. ભૂખ નથી લાગતી પણ વજન વધે છે. તો તમારે ચોક્કસ થાઇરોઇડ રિલેટેડ કંઈ પણ ચેકઅપ કરાવવું જરૂરી થઈ જાય છે. પછી સ્ત્રીઓમાં જોઈએ તો માસિક છે તે અનિયમિત થઈ જાય છે. જ્યારે પણ થાઇરોઇડનું કંઈ પણ અલ્ટરેશન આવે છે ત્યારે તો એ સીધું માસિક સાથે પણ એનું રિલેશન આવે છે. પછી આપણે જોઈએ કે સ્ત્રીઓ માટે જ તે કે જે મેરિડ છે, જેને રાખવી છે, પ્રેગ્નન્સી રાખવી છે, તો તે રહેતી નથી, કારણ કે ક્યાંક ને ક્યાંક તેને થાઇરોઇડ હોય છે. અગર તે દવા નથી લેતા, તેનું ટ્રીટમેન્ટ તેનું પ્રોપર નથી થતું ટ્રીટમેન્ટ, તે થાઇરોઇડની વેલ્યુ છે એ અંડર કંટ્રોલ નથી હોતી, તો તેમને પ્રેગ્નન્સીમાં પણ તકલીફ પડી શકે છે. અને બીજા સિમ્ટમ્સ એ આવી શકે છે કે જ્યારે પણ થાઇરોઇડ હોર્મોન છે તે ઓછો બને છે ત્યારે તમારા સ્નાયુ પર પણ અસર જોવા મળે છે. તમારામાં તેટલી તાકાત નથી રહેતી, કારણ કે થાઇરોઇડ હોર્મોન છે તે તમારા સ્નાયુને મજબૂત બનાવે છે. તમારે કોઈ પણ વજનદાર વસ્તુ ઉચકવી હોય તો તમે ઇઝીલી લઈ શકો છો, પણ જ્યારે તમને થાઇરોઇડની પ્રોબ્લેમ હોય છે ત્યારે એટલી વીકનેસ આવે છે, તમે એકદમ સુસ્ત થઈ જાઓ છો, લેઝી થઈ જાઓ છો, શરીરમાં એટલી જ નબળાઈ આવી જાય છે. તો તે પણ એક લક્ષણ છે કે તમને થાઇરોઇડ હોર્મોન છે તેનું કંઈક અલ્ટરેશન આવ્યું છે. બીજું એક તમને લક્ષણો બતાવું તો તમારા જે પલ્સ છે, જે તમારી નાડ છે, તેના ધબકારા ઓછા થઈ જાય છે. તમે જે તમે અહીં આગળ ફીલ કરી શકો છો તમારી નાડ, તો તે તમને બહુ જ વીક લાગે છે. હવે આપણે જઈએ છીએ હાઇપરથાઇરોઇડિઝમ. હાઇપરથાઇરોઇડિઝમમાં કંઈક વધારે જ તે કામ કરે છે ગ્લેન્ડ, એટલે કે તમારું તેમાં વેટ છે તે ઓછું થવા માંડશે, કારણ કે તેનું મેટાબોલિઝમ છે તે વધી જશે, તમારી એનર્જી છે તે વધારે વેસ્ટ થાય છે ત્યાં આગળ, કારણ કે તે હોર્મોન છે તે વધે છે, એટલે તેનું બીએમઆર જે કહીએ છીએ આપણે બોડીનું તે પણ વધે છે, એટલે તમારું જે એનર્જી છે એ જલ્દીથી વેસ્ટ થતી હોય છે, એટલે તમને ભૂખ પણ લાગે છે અને વેટ પણ વેટ પણ ઘટે છે. એટલે આ એક લક્ષણ થયું છે હાઇપરથાઇરોઇડિઝમનું. પછી તમારી સ્કિન છે તો હાઇપોથાઇરોઇડિઝમમાં શું હતું કે સૂકી ત્વચા થઈ જતી હતી, જ્યારે હાઇપરથાઇરોઇડિઝમમાં તમારી ત્વચા છે એકદમ ભીની રહી જાય, એકદમ મોઇસ્ટ થશે, ભીની ત્વચા રહેશે. તો આ એક થયું લક્ષણ હાઇપરથાઇરોઇડિઝમનું. તમને સોજા પણ રહી શકે છે શરીરમાં, તમને પગમાં પણ સોજા રહી શકે છે, તમારું ફેસ પણ એકદમ ફૂલેલું લાગે છે, સોજા રહે છે. પ્લસ એક ઇમોશનલ ડિસ્ટર્બન્સ, એટલે કે તમે માનસિક રીતે એકદમ ઇરિટેબલ થઈ જાઓ છો, તરત જ તે કોઈનું ખોટું લાગી જાય છે, ડિપ્રેશનના ચિહ્નો પણ આવી શકે છે.
તો દર્શકો, બહુ સરસ રીતે ડૉક્ટર જીનલે આપણાને એક્સપ્લેન કર્યું છે કે થાઇરોઇડ, હાઇપોથાઇરોઇડ, હાઇપરથાઇરોઇડ કેવી રીતના થાય, આના લક્ષણો શું છે અને કોને થઈ શકે છે. ડૉક્ટર જીનલ, સમય આવ્યો છે આજને કોલ એક્સેપ્ટ કરવાનો. આપણા સાથે કોલર જોડ્યા છે. હલો, કોણ બોલે છે?
હલો, હું ઋત્વિક બોલું છું રાજકોટથી.
કોણ બોલે છે? હા, અચ્છા, તમારી શું તકલીફ?
મેડમ, મને હમણાં થોડા સમયથી હેરફોલ થાય છે ઘણો અને વજન પણ કંટ્રોલમાં રહેતું નથી. સ્કિનનો પણ થોડો મને ઇશ્યુ છે, તો એના માટે મારે મેડમથી સલાહ લેવાની છે.
ઓકે, હા, તો તમે જેમ કહો છો કે તમને ત્વચા, સ્કિનની કોઈ તકલીફ છે, તો એટલે એમાં શું ખંજવાળ આવે છે, શું થાય છે?
હા, એકચ્યુઅલી સૂકી થઈ જાય છે ને સ્કિન બહુ જ, તો એનાથી પછી ખંજવાળ આવે છે થોડી.
અચ્છા, અને આ વજન વધવાની તકલીફ કેટલા ટાઈમથી છે તમને?
આ છેલ્લા અમુક મહિનાઓથી જ છે, કંટ્રોલમાં નથી રહેતું વજન.
બરાબર બરાબર. તમારા ઘરમાં કોઈને થાઇરોઇડની કે એની કોઈ તકલીફ અત્યારે હાલમાં?
હાલમાં મને ખ્યાલ તો નથી, પણ હા, દાદીને હતી, મારા મારા જે દાદી હતા એમને હતી આ બીમારી.
બરાબર, ઓકે ઓકે. તમે થાઇરોઇડનો રિપોર્ટ કરાવેલો છે?
હા, મેં કરાવ્યો હતો.
ઓકે, તો તે પછી એમાં કંઈ આગળ ટ્રીટમેન્ટ કે એવું કંઈ?
હા, એટલે એલોપેથિક ટ્રીટમેન્ટ ચાલતી હતી મારી અને ત્રણ ચાર મહિના પહેલા જ કદાચ રિપોર્ટ કઢાવ્યો હતો અને એમાં થાઇરોઇડ આવ્યું હતું.
હા, બરાબર.
પણ એ જે મારી ટ્રીટમેન્ટ ચાલે છે એનું આને શું કોઈ રિલેશન છે ખબર નથી પડી મને, કારણ કે આ બધા ઇશ્યુઝ મને હું ફેસ કરું છું.
અચ્છા, એટલે અત્યારે તમે ટ્રીટમેન્ટ હાલમાં નથી લઈ રહ્યા ને?
ના, હમણાં કોઈ નથી.
અચ્છા, હા, તો જે વિશે તમે મને અત્યારે લક્ષણો કીધા તમારા, રાઈટ, કે તમે વચ્ચે થાઇરોઇડની ટ્રીટમેન્ટ શરૂ કરી હતી, તમારે જે થાઇરોઇડ આવ્યો હતો અને થોડા ટાઈમ પછી તમે ટ્રીટમેન્ટ અગેન સ્ટોપ કરી દીધી છે, તો આ વસ્તુ પહેલાં તો થવું જ ના જોઈએ. એકવાર થાઇરોઇડ આવી ગયો એટલે આપણે એને કન્ટિન્યુઅસ ઓબ્ઝર્વેશનમાં રહેવું બહુ જ જરૂરી છે કે જ્યારે થાઇરોઇડ તમને એક લેવલથી વધારે આવે છે તો તમારે એને અગર એલોપેથી ટ્રીટમેન્ટ પણ લેતા હોય, કોઈ પણ મોડર્ન મેડિસિનની, કોઈ પણ આયુર્વેદા કોઈ પણ ટ્રીટમેન્ટ લેતા હોય, તો તેને તમારે નિયમિત કન્સલ્ટ કરવું જરૂરી છે.
તમે જ્યારે હોમિયોપેથીની વાત કરો છો તો ત્યારે આપણે અત્યારે તમે વચ્ચે ટ્રીટમેન્ટ નથી લીધી, તો તમે પ્યોર ટ્રીટમેન્ટ હોમિયોપેથીની સ્ટાર્ટ કરી શકો છો અને આપણે તમારા તાસીર ઉપર કયા લેવલે થાઇરોઇડ આવે છે એકવાર રિપોર્ટ કરીને જોઈશું. પછી તમે તમને તમારું આખું નિદાન થશે કે કયા લેવલે તમારે પ્રોબ્લેમ છે અને તમને જે પણ સૂટ થાય છે દવા, એ પરફેક્ટ જે મેડિસિન્સ છે એ તમને આપી અને તમને અમુક કોર્સ ઓફ ટ્રીટમેન્ટ આપી આપીશું અને પછી આપણે રિપોર્ટ સાથે તેનું આખું જજમેન્ટ લઈ અને આપણે તેનું <clears throat> જે સોલ્યુશન છે તે અવશ્ય લાવીશું.
તમને પહેલાં કોલર જેમ તમને ડિરેક્ટલી નમ્મા હોમિયોપેથિકના ક્લિનિકમાં આવવું હોય અને તમને કન્સલ્ટેશન લેવી હોય તો ગુજરાતમાં એટલે જ અહેમદાબાદ, સુરત, રાજકોટ અને વડોદરા આવા ચાર શહેરોમાં આની બ્રાન્ચ છે. નીચે આપેલા નંબર પર તમે કોલ કરીને આપણા નિયરેસ્ટ બ્રાન્ચથી તમે ડૉક્ટર સાથે મુલાકાત કરી શકો છો. તો હવે આપણે આગળ વધીશું અને ડૉક્ટર જીનલ, આગળનો પ્રશ્ન હશે કે આનું મેનેજમેન્ટ અને આનું ટ્રીટમેન્ટ દર્શકો કે કેવી રીતે કરવું જોઈએ?
ઓકે, સો જ્યારે તમને થાઇરોઇડ હોય છે ત્યારે તમે તેનું મેનેજમેન્ટ કઈ રીતે કરી શકો છો? તો પહેલું અગેન આ એક કેવું, થાઇરોઇડ જ્યારે તમને આવે છે, હાઇપો હોય કે હાઇપર હોય, તો ડૉક્ટર તમને ટેબ્લેટ્સ શરૂ કરાવી દે છે જે ઓલમોસ્ટ આખી લાઈફ તમારે લેવાની જ હોય છે, that is compulsory. પછી તેના ડોસેજીસ હોય છે twenty five mg, twelve point five mg, twenty five mg, seventy five mg, fifty mg, આવી રીતે તેના ડોસેજીસ હોય છે. તો તેના ડોસેજીસ જેમ વધતા જાય છે તો થાઇરોઇડની તે ટેબ્લેટ છે તે શું છે, બહારથી હોર્મોન આપે છે, બહારથી હોર્મોન આપે છે. તમારી થાઇરોઇડ ગ્લેન્ડને કંઈ કામ નથી કરવાનું, બહારથી હોર્મોન લે છે અને તે તેનું કામ કરે છે. એટલે તમે એવું સમજો છો કે મારા રિપોર્ટમાં થાઇરોઇડની જે વેલ્યુ છે તે નોર્મલ છે, પણ ખરેખર તે ગ્રંથિ છે તે તો તે જ પોઝિશનમાં છે, તેમાં કોઈ જ ફેરફાર નથી થયો. તો જ્યારે તમે બહારથી ટેબ્લેટ્સ લેતા હો તો તેનું એક જે વેલ્યુ છે તેના ઉપર ફોકસ રહેતું હોય કે કે તેની વેલ્યુ નોર્મલ છે કે નહીં. હવે જ્યારે આપણે હોમિયોપેથિકલી તેનું મેનેજમેન્ટ અને ટ્રીટમેન્ટ જોવા જઈએ તો બિલકુલ અલગ છે. આપણું ફોકસ અમારું એવું હોય છે કે તમારી થાઇરોઇડ ગ્રંથિ છે કે કયા લેવલે, અગર બ્રેઇનમાંથી જ સિગ્નલ નથી મળતો તો બ્રેઇન ઉપર વર્ક કરવું પડશે કે સિગ્નલ મળે થાઇરોઇડ ગ્રંથિના હોર્મોન સિક્રેટ કરવાનું. થાઇરોઇડ ગ્રંથિ એકદમ હેલ્ધી છે પણ જે સિગ્નલ મળવા જાય એ જ નહીં મળતા. પછી જ્યારે પણ થાઇરોઇડ સિગ્નલ મળે છે પણ થાઇરોઇડ ગ્લેન્ડ છે તે એક્ટિવ જ નથી થતું, તેમાં જે થાઇરોઇડ હોર્મોન બનવું જોઈએ તે નથી બનતું, તો તે કરવા માટે તે થાઇરોઇડ ગ્લેન્ડને હેલ્ધી કરવા માટેની મેડિસિન આપીશું. તો આવી જ રીતે તમને એકદમ તમારી તાસીર જાણીને કયા લેવલે તમારો પ્રોબ્લેમ છે તે જાણી અને પછી ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. હવે ટ્રીટમેન્ટ સાથે સાથે મેનેજમેન્ટ પણ એટલું જ અગત્યનું છે. જેમ કે જ્યારે પણ થાઇરોઇડની તકલીફ હોય ત્યારે ત્યારે યોગા અને વ્યાયામ તે ખૂબ જ જરૂરી છે. તમે મેડિટેશન કરો, તમે વ્યાયામ કરો, એક્સરસાઇઝ કરો અને મેઇનલી થાઇરોઇડ છે તેના તમે અગર કારણ જોવા જાઓ તો સ્ટ્રેસ ફેક્ટર આજકાલ બહુ જ કારણમાં આવી રહ્યું છે કે જેને સ્ટ્રેસ હોય, ઓવરવર્કિંગ હોય, જેને મેન્ટલ લાઈક ડિપ્રેશનમાં જતા હોય, તો એ એ અસર ડાયરેક્ટ તે ગ્લેન્ડ ઉપર દબાણ કરે છે અને કંઈક ડિસફંક્શન્સ તેનું ક્રિએટ થાય છે. તો તેના ચિહ્નો જે પણ મેં તમને કીધા હતા તે બધા રિફ્લેક્ટ થવા માંડે છે તમારા શરીર ઉપર.
આગળ વધીએ હજી એક કોલ માટે. હલો,
હા હા હલો.
તમારું શું નામ
મારું નામ સ્વીટી છે.
અને તમે ક્યાંથી બોલો છો?
હું સુરતથી બોલું છું.
શું પ્રોબ્લેમ છે તમારે?
હા, મારી ઉંમર હમણાં છે ને ટ્વેન્ટી ટુ યર્સ છે અને મારી તકલીફ એવી છે કે મારા પીરિયડ છે ને બહુ ઇરેગ્યુલર રહે છે. એટલે ક્યારેક જો આવતા હોય ને તો પછી એક કે બે મહિના વચ્ચે બહુ ગેપ પડે અને પછી આવે, અને એ પણ બહુ ઓછા આવે, એક કે બે દિવસ માટે હોય છે. અને મને પિમ્પલ્સના બી બહુ ઇશ્યુ છે, તો મારે શું કરવું જોઈએ?
ઓકે, હા, તો સ્વીટી, મેં અત્યારે તમારી તકલીફ સાંભળી અને જેમ તમે કીધું કે પીરિયડ્સ ઇરેગ્યુલર છે, તમારે એક બે મહિના થઈ જાય છે પીરિયડ્સ આવે તેને, અને જે કંઈ પણ અત્યારે તમારી તકલીફ છે એ ટોટલી હોર્મોન્સના બેઝિસ ઉપર છે.
હા.
જે તમને અત્યારે પિમ્પલ્સ થાય છે, પ્લસ તમારી એજ છે ટ્વેન્ટી ટુની, તો ઘણીવાર આ એજ હોય છે ત્યારે પિમ્પલ્સ છે તે સામાન્ય હોય છે, પણ જે તમે પીરિયડ્સ અનિયમિત કહો છો તે વસ્તુ ના થવી જોઈએ. તો એ ટોટલ રિફ્લેક્શન તમારું થાય છે કે કંઈક હોર્મોન્સમાં તમારે ઇમ્બેલેન્સ છે, ઉપર નીચે થાય છે. તેના કોઈ રિપોર્ટ્સ તમે કરાવેલા છે ખરા?
ના, હજુ સુધી કોઈ રિપોર્ટ્સ નથી કરાવ્યા મેડમ મેં.
અચ્છા, કોઈ દવાઓ પહેલાં લીધેલી હોય એવું?
અ દવા વચ્ચે મેં ટ્રાય કરી હતી, તો ત્યારે બે મંથ બે ટુ મંથ માટે એ આવ્યા નોર્મલ, પણ પછી ફરીથી એ પ્રોબ્લેમ મને થવા લાગ્યો.
ઓકે ઓકે, હા, સમજી ગઈ. તો તમે જે દવા લીધી એને આપણે હોર્મોન રિપ્લેસમેન્ટ કહેવાય છે કે તમારા જે હોર્મોન્સ નથી બનતા એ હોર્મોન્સ તમે આપો છો એટલે તમારા પીરિયડ્સ છે તે રેગ્યુલર આવવા માંડતા હતા, રાઈટ? તો હવે તમે બંધ કર્યો એટલે ફરીથી એ પ્રોબ્લેમ શરૂ થઈ ગયો છે. તો આનું નિદાન અને આની ટ્રીટમેન્ટ અવશ્ય હોમિયોપેથીમાં પોસિબલ છે, જો તમે સરખા આપણે રિપોર્ટ્સ કરાવીએ, પ્લસ તમારું જે તાસીર આખી ઓળખીએ કે શું કામ બાવીસ ઉંમરની એજે આ તકલીફ તમને થઈ છે, કે તમને શું કામ એટલા પિમ્પલ્સ થાય છે, એવું કયું ફેક્ટર છે જે હોર્મોન્સ છે તમારા એ ઉપર નીચે કરે છે, ઇમ્બેલેન્સ કરે છે, જેના લીધે તમને આ બધી તકલીફ થાય છે, જે પીસીઓડી કહીએ છીએ આપણે એને. તો આપણે તેના ઉપર સરખું આખું સર્વે કરી, તમારા બોડી ઉપર આખું એક્ઝામિનેશન કરી અને આપણે તેને બધું જ જાણકારી મેળવી અને તેની પરફેક્ટ દવા આપણે આપીએ તો ચોક્કસથી તે તમારો પ્રોબ્લેમ છે તેનું સોલ્યુશન અમે આપી શકીએ છીએ. તો તમે જરૂરથી, તમે અત્યારે સુરત છો તો તમે ત્યાંની બ્રાન્ચ પર પણ વિઝિટ કરી શકો છો. તમે કન્સલ્ટેશન, તમે અપોઇન્ટમેન્ટ બુક કરાવી અને ત્યાં આગળની અમારી ટીમ છે નમા હોમિયોપેથીની, તે તમને જરૂરથી મદદ કરશે. તો હું તમને વિનંતી કરું છું કે જરૂરથી તમે ત્યાંની સારવાર જલ્દીથી જલ્દી કરાવી લો. પ્લસ તમે એક્સરસાઇઝ કરો, વ્યાયામ કરો, તમારા જે ડાયટ છે એ બધા જ હેલ્ધી રાખો, હેલ્ધી ફૂડ ખાઓ, એટલે તેની સાથે દવા કરશો તો જલ્દી ફાયદો મળશે તમને.
ઠીક છે doctor.
Thank you.
ખૂબ ખૂબ ધન્યવાદ.
તો દર્શકો, ફરીથી એકવાર હજીને કોલર સેટિસ્ફાઈડ છે અને જલ્દી જ અમને એટલે ડૉક્ટર જીનલને મળવા માટે નમા હોમિયોપેથિકમાં આવવાના છે. દર્શકો, ફરીથી એકવાર તમને જણાવું છું, નમા હોમિયોપેથિક આરોગ્ય સંજીવની આ શોમાં આપણે બધા જ નમા હોમિયોપેથિકના ડૉક્ટર સાથે કનેક્ટ થાય છે અને તમને બધાને જે રોગ છે એના વિશે જાણકારી આપીએ છીએ. દરેક દિવસે એક નવો શો આવે છે અને એક નવો રોગ વિશે અમે વાત કરીએ છીએ, તાકી બધાને જ બધા જ રોગ બદલ અવેરનેસ રહેવી જોઈએ. આજનો વિષય હતો આપણો થાઇરોઇડ અને થાઇરોઇડ, પીસીઓડી, લેડીઝમાં કેવું થાય, જેન્ટ્સમાં કેવું થાય, એના શું સિમ્ટમ્સ છે, એના શું લક્ષણ છે, કેવી રીતના તમે એને ક્યોર કરી શકો, આ બધા જ પ્રોબ્લેમ્સ અને આ બધા જ જે કોમન પ્રશ્નો આવે છે એનું નિદાન આપણા સાથે નમા હોમિયોપેથિકના જે ડૉક્ટર છે, ડૉક્ટર જીનલ હંસોરા, એમને આપણાને ક્લિયરલી બતાડ્યું છે કે આ ટ્રીટેબલ ડિઝીઝ છે અને તમે જલ્દ જ એમના સાથે કન્સલ્ટેશન લઈને તમારી ડિઝીઝ ક્યોર કરી શકો છો. ફરીથી એકવાર ડૉક્ટર જીનલ, અમારા સાથે શોમાં રહેવા માટે બહુ બહુ ધન્યવાદ અને તમારો કિંમતી સમય આપ્યા બદલ ધન્યવાદ.